ગુજરાતની અંદર અત્યારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે જેમને લઈને ગુજરાતના બધા જ જિલ્લાઓ અત્યારે ખાડા નગર બની ગયા છે બધા જ જિલ્લાઓની અંદર જે રોડ રસ્તા હોય કે પછી પુલ હોય આ બધા ધરાશાયી થઈ રહ્યા છે કોઈ પણ એવો વિસ્તાર નહીં હોય કે જ્યાં પાકા રસ્તાઓ છે ત્યાં ખાડા ના જોવા મળ્યા હોય અને હવે જ્યાં ખાડા પડી રહ્યા છે તેમાં હવે લોકો ભાજપના ઊંધા ઝંડા લગાવીને વિરોધ કરી રહ્યા છે નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ સુરેન્દ્રનગર હવે ખાડાનગર બની રહ્યું છે કારણ કે સતત વરસાદ વરસી રહ્યો છે તેમના લીધે અનેક પુલો છે તે ધરાશાયી થઈ રહ્યા છે અનેક રસ્તાઓ છે તે હવે ખાડાનગર બની રહ્યા છે એટલે કે ત્યાં મોટા મોટા ભૂવા પડી રહ્યા છે જેમના થકી સ્થાનિકોને ત્યાંથી જે પસાર થવું મુશ્કેલ થઈ રહ્યું છે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અનેક લોકોની કમર તૂટી રહી છે તેમને લઈને હવે લોકો પણ વિરોધ નોંધાવી રહ્યા છે ભાજપનો ભ્રષ્ટાચાર હવે છતો થઈ રહ્યો છે કારણ કે લોકો હવે જોઈ રહ્યા છે કે ભાજપે કઈ રીતે વિકાસ કર્યો છે તેમની અંદર તેઓ હવે ભાજપના જ ઊંધા ઝંડા લગાવીને ત્યાં વિરોધ કરી રહ્યા છે સૌથી પહેલા તો સુરેન્દ્રનગરના સ્થાનિકો શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ સુરેન્દ્રનગર શહેરની અંદર હમણાં થોડો વરસાદ થયો વરસાદના પ્રમાણમાં જે પ્રકારે સુરેન્દ્રનગર શહેરની અંદર આખા સુરેન્દ્રનગરની અંદર જે પ્રકારે ખાડાઓ પડ્યા છે હુવાઓ પડ્યા છે ક્યાંક ક્યાંક તો આખા આખા ગાડી ડમ્પર આખા આખા અંદર ખાડાની અંદર જતા રહ્યા હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવી છે થોડા એવા વરસાદની અંદર પાણી જે ભોગાવાની અંદર પસાર થયું તો સાથે સાથે બ્રિજની જે આખી ઓલી દીવાલ હતી ફેન્સિંગ કઈ રીતે એ જાણે કાગળની હોય ને એવી રીતે જતી રહી છે એટલે અમારી ટીમ દ્વારા એવો એક આજે નક્કી કર્યો કાર્યક્રમ કરીએ કે આ ભાજપનો જે ભ્રષ્ટાચાર છે જે લોકો સુધી આ વાત જાય સુરેન્દ્રનગરની જનતા જે પ્રકારે અહીંયાથી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બાવનમાંથી પચાસ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્યશ્રીને આટલી બહુમતીથી જીતાડ્યા છે સંસદ સભ્યને આટલી મોટી બહુમતીથી જીતાડ્યા છે તેમ છતાં આ પ્રતિનિધિઓ જે લોકોએ ચૂંટીને હજી પણ જો આ આ આ લોકો અમારી અમારી વાત જે રજૂઆત છે હજી આક્રમક નથી અમે આ રજૂઆત કરીએ છીએ કે આ તમે ખાડાઓ ભૂરો ખાલી આ સામાન્ય છે આ આ કોઈ બે ચોપડી ચાર ચોપડી ભણેલા કડીએને ને તમે એમ કહો ને કે સુરેન્દ્રનગર ના બે રોડ ઉપર તારે આજે આખો દિવસમાં ખાડા પૂરી દેવાના છે જો તંત્રે કામ જ કરવું હોય તો હું નથી માનતો કે આ ખાડાઓ એક પણ રહી શકે પણ એમના મળતિયાઓને જે તે પ્રકારે કામ સોંપવાનું એ કેવું કામ કરે છે કોન્ટ્રાક્ટરો એન્જિનિયરો લેબર કોન્ટ્રાક્ટરો ત્રણસો રૂપિયાના દાળિયાઓથી ચલાવીને કામ કરતા હોય છે જેનું પરિણામ આમ જનતા ભોગવી રહી છે કરોડોના ખર્ચે બનેલા બ્રિજો ઓવરબ્રિજો અને આ રિવરફ્રન્ટ જે બનાવવામાં આવ્યો છે આમાં કરોડો રૂપિયા જનતાના વપરાણા છે તેમ છતાં તમે જુઓ બે વર્ષમાં ત્રણ વર્ષની અંદર કેવડા મોટા ખાડા પડી જાય કેવા મોટા ભૂવા પડી જાય આખે આખા બ્રિજ પડી જાય તો પણ આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કરે છે આમ જનતા માટે આમ જનતાની શું સેવા કરે છે સેવા કરવા માટે હું એકલા છીએ શું કરી રહ્યા છે ને એ અમે જનતાને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને આગામી સમયની અંદર જો આવા ખાડાઓ નહીં બુરવામાં આવે આ અકસ્માત બની શકે એવી સંભાવનાઓ છે જો આ ખાડા તાત્કાલિક બુરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમારા નવતર પ્રયોગો આયોજનો કરવાના છીએ નગરપાલિકા પ્રમુખ અને ધારાસભ્યો એ આ રિવરફ્રન્ટને એમનો ડ્રીમ પ્રોજેક્ટ ગણે છે આ જે ડ્રીમ પ્રોજેક્ટ જે ગણે છે એમની અત્યારે તમે હાલત જોઈ શકો કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં ખાડા નથી સુરેન્દ્રનગર એક બહુ મોટી સમસ્યા છે કોઈ પણ બ્રિજ જુઓ તો બ્રિજની હાલત ખરાબ છે ઓવરબ્રિજ જે ગોકુલ રહ્યો એ લગભગ પંચોતેર ટકા બીજી વખત એ બનાવી નાખ્યો અહીંયા રેલિંગ નાખવામાં આવી હતી રોડ હતો એ રેલિંગ આખી અત્યારે ભોગવવામાં વહી ગઈ અને દસ લાખના ખર્ચે જે બનાવવામાં આવી હતી ખાલી સામાન્ય વરસાદમાં આવી પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં થઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કાયદેસરનું સમસ્યા નગર બનાવી નાખ્યું છે ભારતીય જનતા પાર્ટીની મોટા ભાગની વિઠળ તિડીઓ સુરેન્દ્રનગરને એટલું સમસ્યા નગર બનાવ્યું છે કે સૂટ બૂટમાં આયા કલેયાની જેમ ગોઠવઈ દેશે ફોટો સેશન કરવા પણ જ્યારે પાયાની સુવિધા આપવાની વાત આવશે ને ત્યારે મોઢું છે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ જેમની ધારાસભા બનવા માટેની લાયકાત ન હતી હું આ શબ્દો બોલું છું શબ્દો લાયકાત ન હતી અમે ભાજપનો આભાર માની છીએ કે એમની ટિકિટ ગઈતી વોન નંબર 4 માં મેઈન રોડ સુરેન્દ્રનગરનું જેને કહેવાય મેઇન રોડ ઉપર જે કચરાના ઢગલાઓ છે એ નગરપાલિકાના પ્રમુખ જીજ્ઞાબેન પાંડિયા ઉપડાવવાનો વેત નથી એમનામાં ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા જ્યાં હોય એમના વાલના જી જોઈએ વાળ નહીં ઉડતો હોય એમનો શર્ટ ની કરતલી નહીં પડેલી હોય સૂટ બૂટમાં આવ્યા ખને એની જેમ જ્યાં હોય ફોટો સેશન અને અહીંયા કાયદેસર કામ કરવા છૂટાણ જ નથી ગમે અહીંયા સમાજમાં મંદિર મંદિર ભટકવા દર્શન કરવા માટે તે છૂટાણા છે વિક્ટરી જીત આપી સાઠ હજાર માં જગદીશભાઈ મકવાણા તમારો અંતર આત્મા જાગવો જોઈએ કે સાઠ હજાર મતે ભારતીય જનતા પાર્ટીના આઝાદી પછીના ઇતિહાસમાં ઇતિહાસ સીટ ઉપર કોઈ ધારાસભ્ય ચૂંટાણો નથી સાહીઠ હજાર ની લીડ આપી તમને અને તમે આ જે એકલી ગોફણ છોડશે અમે આ કરવાના છીએ અમે તે કરવાના છીએ પણ વિકાસના નામે ફક્ત નગરપાલિકાનો વિકાસ એક જ જગ્યા ગણો છે એક ટેવર બ્લોક ઊંચા નીચા લેવા એક ડામરમાં એક કપચીમાં માં આમાં વિકાસ ગણો છે કરોડો ના બિલ બનાવવા કાયદેસર જેને કે પેપર વર્ક ઉપર બનાવવાના અને બધું ઓરિયાજ કરવાનું જે રીતે સુરેન્દ્રનગરના રહીશોને ને આપણે સાંભળ્યા

અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર